ધોળાવીરા, રણમાં વસેલું વિશ્વ ધરોહર જળનગર. કચ્છના સફેદ ખદીરબેટ ટાપુ પર આજથી 4500 વર્ષ પહેલા હડપ્પન સભ્યતાનું એક એવું ભવ્ય અને અદ્યતન મહાનગર વિકસ્યું, જે આજે ભારતની 39મી UNESCO વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે વિશ્વભરમાં જાણીતું છે. તે છે ધોળાવીરા, સ્થાનિક નામ કોટાડા ટિંબા. પ્રોફેસર R.S. Bisht દ્વારા ઉત્ખનિત આ શહેરની સૌથી મોટી વિશેષતા તેનું અજોડ નગર આયોજન હતું, કારણ કે અન્ય હડપ્પન સ્થળોથી વિપરીત તેનું વિભાજન ત્રણ મુખ્ય ભાગોમાં થયું હતું: કિલ્લો, મધ્યનગર અને નીચલું નગર. રણપ્રદેશમાં હોવા છતાં ધોળાવીરાના બુદ્ધિશાળી લોકોએ પાણીની અછતને પડકારીને જળ સંગ્રહ પ્રણાલીનો વિશ્વનો સૌથી જૂનો અને અદ્યતન નમૂનો સ્થાપિત કર્યો હતો, જેમાં વરસાદના પાણીને સંગ્રહવા માટે પથ્થરોથી ચણેલા 16થી વધુ વિશાળ જળાશયો અને ચેનલોનો ઉપયોગ થતો હતો. આ નગરના પશ્ચિમી દરવાજા પાસે મળી આવેલી 10 અક્ષરોવાળી વિશાળ શિલાલેખ, જેને હડપ્પન સાઇનબોર્ડ કહેવાય છે, અને કિલ્લાની બાજુમાં આવેલું વિશાળ સ્ટેડિયમ મેદાન દર્શાવે છે કે આ શહેર માત્ર વેપાર જ નહીં, પણ સમૃદ્ધ વહીવટ, શિક્ષણ અને સામાજિક જીવનનું કેન્દ્ર હતું. આ મહાનગર ભૂકંપના સતત આંચકાઓ અને આખરે દુષ્કાળને કારણે છોડી દેવાયું, પણ આજે પણ તેના ખંડેરો આપણને જળ મેનેજમેન્ટની આધુનિક સમજ આપે છે.